ભુજમાં ખુલ્લેઆમ દારૂ વેચતા અને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા તત્વોને કાયદાનો કોઈ ભય રહ્યો ન હોય અને આ બધી અટકાવનાર લોકો પર હુમલો કરવામાં આવતો હોવાની ફરિયાદ આજે જિલ્લા કલેક્ટર સમક્ષ કરવામાં આવી હતી. આજે જિલ્લા કલેક્ટર કચેરીએ ભુજની જૂની બકાલી કોલોનીમાં રહેતા શેરબાનુ અબ્દુલ રહીમ સમા તેમજ અન્ય મહિલાઓએ રજૂઆત કરી હતી, જેમાં તેમના વિસ્તારમાં પાંચેક માથાભારે શખ્સો દ્વારા દારૂ અને માદક પદાર્થોનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, ત્યારે આ ગેરકાયદેસર બદીઓ ન કરવા માટે જણાવતા આ વિસ્તારના રહેવાસી અબ્દુલ વહાબ અને તેના પુત્ર ખાલિદ સમા પર આ તત્વોએ હુમલો કરીને તેમને ઈજા પહોંચાડેલ છે, જેઓ આજે સારવાર માટે ભુજની જનરલ હોસ્પિટલમાં દાખલ છે. ત્યારે આ માથાભારે તત્વો સામે પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં ન આવતા આજે જિલ્લા કલેક્ટરને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી.
શેરબાનુ અબ્દુલ રહીમ બકાલી, જૂની બકાલી કોલોનીમાં રહીએ છીએ, આત્મારામ સામે ગીતા માર્કેટમાં રહે છે. અવારનવાર અમારા ઘર ઉપર હુમલો કરે છે ને દારૂ વેચે છે અને અમને ધમકી આપી જાય છે કે તમારે આ ત્રણને કર્યો છે, આજે બીજાને કરશું, બધીને મારશું, ઘરમાં આવીને મારશું તમને. ને મારા બચ્ચા છોકરાને પહેલે છરી મારી છે ત્રણ વખત, એ જીકે જનરલમાં હતો. ને હમણાં આ બીજો મારો પોતરો છે તે સિરિયસ હાલતમાં છે. અમે એ જ કીધું છે ને કે અમને અમારે બે છે, ક્યારે અમારા બીજા છોકરાને મારી જાય. અમે મજૂરી કરીએ છીએ સાહેબ, અમારું કંઈ છે નહીં. એને તો બંગલા ગાડી બધે આરામનું છે, એ દારૂનું ને એમબીનું ને બધે કામ કરે છે. એના આગળ બંદૂકો હશે, બંગલા હશે, અમારા શું છે કે આ બીજાને મારી જશે તો અમે શું કરશું? જાવેદ જુણેજા ને બીજો ગુલામ જુણેજા, એ બધે એનું આઠ દસ જણાનું ટોળું ભેગું જ ફરે છે. સ્કોર્પિયોમાં હમણાં પોલીસે એને ઝાલ્યો હતો, સામાન શીખે તો એને કાંઈ એક્શન લેવામાં નથી આવ્યો પોલીસના. એ કહે કે અમે પોલીસમાં તો દસ હજાર રોજના હપ્તો ભરીએ છીએ, અમને પોલીસ શું કરશે? અમે શું કરીએ હવે? મારા બીજા છોકરાનું બે છે, કાંઈ કરી દેશે તો પોલીસમાં અમારા ઘરે બેસાડી દઉં, અમને બીક લાગે છે. અહીંયા અહીંયા હોસ્પિટલમાં મારા છોકરા છે તો અમારે એ સાજે નથી, ક્યાં કરી જશે કાંઈ તો અમે શું કરશું? બીજા ટપીને દેવા જાય છે એના ઉપર અમને હુમલો કરી દેશે.
હમણાં એમની ધરપકડ નથી થઈ.
એ કે હમણાં હમણાં હજી સુધી ત્રણ ચાર દિવસ થઈ ગયા અને હજી ધરપકડ એને નથી કરી. એ કે પોલીસને તો અમે રોજના દસ હજાર દઈએ છીએ આ દારૂના, એ બીજા હમણાં છૂટો થયો તો એને અમે બે ત્રણ લાખ ભરી નાખ્યા છે પોલીસને. પોલીસને તો આપતા દઈ જઈએ છીએ, તો અમારે અમને શું બીક છે? તો અમે શું કરશું?
મારું નામ સમા રાકિયા છે ને હું ખાલિદની વાઈફ છું. મને હું પ્રેગ્નન્ટ છું ને ખાલિદને મારું માર્યા છે ને એમની કાંઈ એને ધરપકડ નથી થઈ ને અમે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ. એમને કાર્યવાહી કરજો ને જલ્દી ધરપકડ કરો, એમ ધમકી પણ છે એમની. ને અમે બીક લાગે છે. હા, માથાભારો છે જાવેદ ને એ બધા માથાભારો છે ને ક્યારે મારે મારે કરે કાંઈ નક્કી નથી. ત્રીજાને હમણાં કર્યું છે ને મારા ઘરવાળા જી કે જનરલમાં છે ને સિરિયસ છે.